આપણા દેશમાં તમને આશ્ચર્ય થશે, હું અહીંયાથી પણ તમે બધાને ઊભા કરીને કોઈને પૂછીશ ને કે ચીફ ઓફિસરની શું કામગીરી છે, કલેક્ટરની પ્રાંતની શું કામગીરી છે, કોઈને ખબર નહીં. આ વાત સાચી છે? વાત સાચી છે? એ એટલા માટે સાહેબ કે વર્ષોથી આપણા એવા બની બેસેલા નેતાઓ જેને નક્કી કર્યું કે દેશને ગુલામ રાખવું હોય તો ક્યારે જાગૃતિ નહીં આવવા દેવાની, ક્યારે જાગૃત નહીં થવા દેવા. અને તમે જુઓ કે જે નેતા હોય, સાંસદ હોય, એક એવું બનાવી દેવામાં આવે માહોલ, એના જ દીકરાને ટિકિટ મળે, મંત્રીના જ દીકરાને ટિકિટ મળે, હારે બીજાને તો ગાભા સાફ કરવા માટે જ ઊભા ના આવે. આ વાત સાચી કહું છું? ગાભા મારવા. અને એનાથી મોટી વાત એ છે મિત્રો, આજે બધા લોકો એમ કહે કે ઈસુદાન ગઢવીનો ફોન જાય તો આ કામ થઈ જાય, આ કામ થઈ જાય, આ કામ થઈ જાય. isudangadhavi આજે છે, કાલે નહીં હોય આ ધરતી ઉપર. આપણે આઝાદી યાદ કરો, આઝાદી એમને એમ નથી મળી. અને આપણે કમનસીબ એ છે સાહેબ આપણા દેશના નાગરિકોની પણ કે એમણે પોતાના કામમાંથી ક્યારે આજુબાજુ જોયું નથી. અને એનું કારણ એ છે સાહેબ, ડચો રાજ કરી ગયા, ફિરંગીઓ રાજ કરી ગયા, મુગલો રાજ કરી ગયા, અંગ્રેજો રાજ કરી ગયા, વર્ષોથી આપણે ગુલામ જ રહ્યા છીએ. આજે 2025ની સાલ ચાલે છે, યાદ કરો 100 વર્ષ પહેલા 1925માં ગુલામ હતા આપણે. 1825માં યાદ કરો ગુલામ હતા, 1725માં યાદ કરો ગુલામ હતા આપણે. આપણે ક્યારેય આઝાદ રહ્યા જ નથી. શું કામ આઝાદ નથી રહ્યા ખબર છે? ભગતસિંહ થવો જોઈએ, પણ સામેવાળાના ઘરમાં, મારા ઘરમાં નહીં. એક આ, અને બીજું એવી સિસ્ટમ બનાવી છે સાહેબ, શિક્ષણ વ્યવસ્થા. આજે તમે લોકો, હું તમારો વાત નથી કરતો, હું ગ્રેજ્યુએશન થયો ત્યાં સુધી મને ખબર નહોતી તાલુકા પંચાયતની ચૂંટણી શું કહેવાય, તાલુકા પંચાયત શું કહેવાય, રાજ્યસભા કઈ રીતે લડાય, કોઈને ખબર નથી. એ જ એના આગેવાનો 5-25 એના મળતિયાઓ, એના સગા સંબંધીઓ, ઈ જ લોકોને ખબર હોય ને ઈ જ બધા મલાઈ ઉલેચી કરે, ગ્રાન્ટો ખાઈ જાય, જમીનો મફતમાં લઈ લે, સરકારના જેટલા લાભ લેતા હોય લઈ લે. આ વાત હું સાચી કહું છું? જોરથી બોલો, સાચી કહું છું? તો મિત્રો, આજે આપણે અહીંયા ભેગા થયા છીએ, માનનીય અરવિંદ KEJRIWALજી, આમ આદમી પાર્ટી, અને અમે અહીંયા નક્કી કર્યું છે કે મારે ગુજરાતમાં 1 લાખ એવા યુવાનો તૈયાર કરવા છે.
અને એવા 1 લાખ યુવાનો સાહેબ કે જેને ઇતિહાસ સુધી ખબર હોય, જેને દેશ પ્રત્યે ધગશ હોય, દેશ પ્રેમ પ્રત્યે ધગશ. દેશ પ્રેમ એટલે શું? માત્ર બે નારા લગાડવાથી દેશ પ્રેમ નથી હોતું સાહેબ. આપણા ઘરમાં વીજળી એમને પંખો ચાલતો હોય ને પંખો આપણે બંધ કરી દઈએ ને એ પણ દેશ પ્રેમ છે. આપણે કોઈ નોકરીએ લાગીએ અને કોઈ નોકરીમાં કોઈ ગરીબ આવ્યો હોય, વંચિત આવ્યો હોય, કોઈ માતા બેન આવી હોય, કોઈ અપંગ આવ્યા હોય અને એ કલેક્ટર પોતે ઊભો થઈ અને એની કામગીરી કરી દે ને એનું નામ દેશ પ્રેમ છે. દેશ પ્રેમ નારા લગાડવાથી દેશ પ્રેમ નથી. ભારત માતા કી જય કહેવાથી જો થતું હોય તો યુગો યુગો સુધી આપણે ગુલામ ના રહ્યા હોત. પણ એના પાછળનું કારણ શું છે? એના પાછળનું કારણ એ છે કે આપણે રાજનીતિમાં એન્ટર થવા નથી દેવામાં આવ્યા. શું કે રાજનીતિમાં ન અવાય, આ તો ગંદી છે. તો તમે કેમ આવ્યા છો? બરોબર કે નહીં? રાજનીતિ તો ગંદી છે. હા, ગંદી છે. તમે કેમ આવ્યા છો? મલાઈ ખાવા? સાહેબ, યુપી બિહારમાં જુઓ તમે, આટલો મોટો દેશ છે પણ 40-50% લોકો વાકેફ છે કે પોલિટિક્સ શું કહેવાય. આપણે કોઈને ખબર નહીં હોય. કોર્પોરેશનની ચૂંટણીમાં કેટલા વોર્ડ આવે? આંગળી ઊંચી કરો જેને ખબર હોય. કરો આંગળી ઊંચી મિત્રો, કરો. છે ખબર છે કોઈને? ખબર પડવા જ નથી દીધી સાહેબ. અને એટલા માટે આ લુખા લફંગાઓ ભ્રષ્ટાચારીઓ રાજ કરે છે. એટલા માટે isudangadhaviએ રાજનીતિમાં આવવું પડ્યું છે. એટલા માટે આ નવયુવાનોએ રાજનીતિમાં આવવું પડ્યું છે. રાજનીતિમાં આવો, રાજનીતિ શીખો અને રાજનીતિમાં ગંદકી છે એમાં ગંદકી ઉતરી અને ગંદકી સાફ કરો, ત્યારે આગામી પેઢી અમેરિકા લંડન જવાનું નામ નહીં લે, નહીં તો ભાગી જશે બધા. આજે બધાને અમેરિકા જવું છે, બધાને લંડન જવું છે. કેમ ભાઈ? 75 વર્ષની આઝાદી થઈ, આપણે અમેરિકા વાળા આપણી પાસે વિઝા કેમ ન માંગે? એવું કેમ ગુજરાત ન બનાવી શકીએ? એવું કેમ રાજ્ય ન બનાવી શકીએ કે જે યુકે વાળા લાઈન લગાવીને બેઠા હોય? કારણ કે ત્યાંના યુવાનોએ રાજનીતિમાં જાણ્યા છે. આપણે બે મસાલા ખાઈએ, ગપ્પા મારીએ, ઈસુદાનભાઈ વાત કરતા હોય તોય આપણે વાતો કરીએ. આનાથી રાજનીતિ ઉપર નહીં આવે. ઈસુદાનભાઈ આજે જે કદાચ ચિંતા કરે છે, ઈસુદાનભાઈ એકલાથી કશું નથી થવાનું. ચલો, isudangadhavi અત્યારે પ્રદેશ અધ્યક્ષ નક્કી કર્યું કે 1 લાખ યુવાનોને તક આપો, હજારો યુવાનોને તાલુકા જિલ્લામાં લડાવો, સામેથી ઉમેદવારી ફોર્મ મંગાવ્યા, નવી રાજનીતિ આપણે શરૂ કરી. પણ પછી યુવાનો જાગૃત ન હોય તો, એને જ ખબર ન હોય તો? મિત્રો, હું આપને કહેવા માંગુ છું કે તમે કદાચ ટકાવારી 80 ની જગ્યાએ 60 લાવજો, કોઈ વાંધો નથી, સમજજો. 9 નપાસ સાલાઓ ગૃહમંત્રીઓ બની જાય છે. તાળી પાડો, વાંધો નહીં.
એનો વાંધો નથી કદાચ ટકાવારી ઓછી આવશે તો, એનો વાંધો નથી કદાચ તમે 2 દિવસ કોલેજે ન ગયા તો, એનો વાંધો નથી કે કદાચ તમને સરકારી નોકરી મળી કે ન મળી. સાહેબ, સરકારી નોકરીઓમાં કઈ રાખ્યું નથી. તમારે સમજવાની જરૂર એ છે કે એક તો સરકારી વ્યવસ્થા તંત્ર કામ કેમ કરે છે. આજે ઈસુદાન ગઢવીની ખબર છે કે હોસ્પિટલમાં કઈ રીતે ભરતી થાય, હોસ્પિટલમાં શું કામગીરી થાય, પોલીસની શું કામગીરી હોય, પોલીસ કઈ રીતે મેમો આપી શકે, પોલીસ ક્યારે ધરપકડ કરી શકે, પોલીસ ક્યારે ધરપકડ ન કરી શકે, પોલીસ ક્યારે રિમાન્ડ લઈ શકે, આ બધી વસ્તુ મને જાણ છે. ને એટલા માટે મારી સામે ગુજરાતમાં કોઈ આંગળી નથી ચીંધતું. પણ ઈસુદાનથી એકથી નહીં થાય, ઘરે ઘરે ઈસુદાનની જેમ તૈયાર થવા જોઈએ. તમારે તમારી જવાબદારી ઉપાડવી. આ વ્યવસ્થા બદલવા માટે નીકળ્યા છે. હમણાં ભગતસિંહ સુખદેવ રાજ્યગુરુને યાદ કર્યા હતા બધા. એમણે શું નક્કી કર્યું? એમણે એ જ નક્કી કર્યું હતું કે જનતામાં જાગૃતતા લાવો. અંગ્રેજો હતા તો ફાંસીએ લટકાવી દીધા. એટલી તાકાત આપણામાં છે આજે કે તમે જાગૃત થશો, કોઈના બાપની તાકાત નથી. ચટાનની જેમ અમે તમારી પાછળ ઉભા હશું. કોઈ દુશ્મન હોય આવે અમારી સામે. એમને એમ રાજનીતિમાં નથી આવ્યા, ઘાસ કાપવા માટે તમામ તૈયારીઓ સાથે આવ્યા છે. એ જેલમાં કેમ ના ગઈ અમને ખબર છે, જેલમાંથી કેમ બહાર નીકળવું એ ખબર છે. તમે રાજનીતિમાં આવો, ખાવાથી ને ચકરું મારવાથી ને પેલા ભાજપના નેતાઓ આપણા જ્ઞાતિના આગેવાનો, તમે જોજો ફોર્મ ભરો ને ઉમેદવારીનો એટલે જ્ઞાતિનો આગેવાન આવશે ભાજપનો, બેટા તારાથી નો ભરાય, હા તારાથી ભરાય, અમારાથી નો ભરાય. જોજો તમે અખતરો કરજો. એમ કે છે બેટા તારાથી નો ભરાય, આપણે એમ કે નહીં નહીં કાકા ફોર્મ તો ભરવું જ. એટલે હું કહેશે ખબર, જ્ઞાતિનો આગેવાનો ને એને ફોન કરશે કે આપણો સુરજ છે ને એ હવે નથી હો ફોર્મ ભરવા નીકળ્યું તાલુકામાં, જિલ્લામાં, કોર્પોરેશનમાં. એટલે સુરજને મનાવવા ઢગલા બંધ આવશે. મામો આવી જશે, ક્યારે હારો યાદ ન કરે મામો આવી જાય, કાકો આવી જાય, નાના નાની આવી જાય, જ્ઞાતિનો આગેવાન આવી જાય, ધર્મના આગેવાન આવી જાય. અરે મિત્રો, આપણે તો ભણવાનું કામ કરાય, નોકરી કરાય, વેપાર કરાય, રાજનીતિ નો કરાય. હા સાહેબ, રાજકોટનું કેટલું બજેટ છે? 3318 કરોડ રૂપિયા રાજકોટનું બજેટ છે. અમદાવાદનું બજેટ છે 14,000 કરોડનું, સુરતનું બજેટ છે 10,000 કરોડનું, ગુજરાતનું બજેટ છે 4 લાખ કરોડનું, ભારતનું બજેટ છે 45 લાખ કરોડનું. હું કહેવા એ માંગુ છું કે આ બધી મલાઈઓ ખાવા માટે એ લોકો ગોઠવાના છે. આપણે મલાઈ ખાઈએ નહીં અને ખાવા ન દઈએ ને તો આ જ રાજ્ય 5 વર્ષમાં સિંગાપુર બનતા કોઈ અટકાવી ન શકે.